હું ભરતવાળા, મારું મૂળ ગામ વાવડી રામવાળા બાપુનું. હું રામવાળાના વંશજમાંથી આવું છું અને એમને જેને કહેવાય ને એ પરિવારમાંથી આવું છું. આ જે વાત છે એ વાત કાલની બધા મિત્રો કહે છે કે ભાઈ કાઠી ક્ષત્રિય સમાજ જે છે એમણે ભાજપને સમર્થન આપી દીધું, કમલમ ખાતે જઈને સમર્થન આપી દીધું અને જે આગેવાનો છે એમણે એમને સમર્થન આપ્યું એવી જાહેરાત કરવામાં આવી છે. પણ મેઇન વસ્તુ એક કહેવાની કે જે અમારા કાઠી ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે, અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ, એ સમાજનો એક પાર્ટ છે, એ નાનકડું સંગઠન છે, નહીં કે સમગ્ર સમાજ. સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એક પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે, એટલે એમને આ ફરજ પડી હોય સમર્થન આપવાની. આનાથી મોટું બીજી કોઈ વાત નથી. અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે એ બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાઓમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી 16-17 વર્ષની, એ દીકરી ઢોર ચરાવતી હતી. ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા એમને કીધું, દીકરી તને અહીંયા બીક નથી લાગતી? કે ભાઈ શેની મને બીક લાગે? ભાઈ અહીંયા તું દીકરી વગડામાં એકલી છો, અહીંયા આસપાસમાં કોઈ નથી, તારા ઉપર કાંઈ થશે એવી તને બીક નથી લાગતી? તો કે ના, મને બીક ક્યાંથી લાગે, મારા બાપ રામવાળાના અહીંયા બારવટા આવતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી. ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા ખુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે. ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું હતું કે હે સુરત દાદા, મારી આવીને આવી આબરૂ તું જાળવી રાખજે. જો બીજા સમાજની બહેનો દીકરીઓ માટે અમે માથા આપ્યાના દાખલા છે, તો અમારી બહેનો દીકરીઓ ઉપર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ, ત્યારે અમે એ લોકોને સાથે ઊભા રહી, એ ક્યારેય ન બને. કાઠી ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાયક કોમ રહી છે અને એ રહેવાની છે. અમે ક્યાંય નમતું જોઈતું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં. આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે એ કેન્સલ કરવામાં આવે, એમની ઉમેદવારી રદ કરી અને કોઈ પણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ. જો 16 તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થઈ તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ, ભાજપને મૂકવા પણ તૈયાર છીએ. ભાજપ અમારા માટે સોનાની છરી છે, પણ સોનાની છરી ભેટમાં રખાય, પેટમાં ન રખાય, એટલે આ અમે ક્યારેય નહીં કરીએ. જી.